ગરીબ માણસનો અવસર બગડતો હોય ત્યાં મોર જઈને બેસી જજો, કોઈ મેં બેઠા છીએ, તું ચિંતા ના કરતો. કોઈ દાડો આ પગે લાગવા આવવાની જરૂર નથી. મારો ઠાકર તમારા ઉમ્ર દર્શન આપવા આવશે, આ મને વિશ્વાસ છે. અને કઈ ના આવડે તો ગામમાં મૂંગા મરજો, કોકના ટાંગા ના થયા હતા. આ મોટો ધર્મ છે. સમજાય છે? એટલે જે કઈ અહીં આપણે દુઃખ વ્યાધિ પીડા લઈને આયા હોય, રાત ગમે એટલી લાંબી હોય, હવાર પડ્યાવાનું રહેતું નથી ભાઈ. હવાર ના પડ્યું એવું બન્યું? એમ જે કોઈ અહીં તમે આયા, મને ઘણી ખબર છે કે અહીં જે આયા કોઈ છૂટક કામગીરી કરે છે, કોઈ કર્મચારી છે, કોઈ કડિયા નાખે જાય છે. ઘણા એવા બેઠા છે કે પોતે કામ ધંધો નથી કરતા, એમના ઘરવાળા ઘર ચલાવે છે, એવા અહીં બેઠા છે. અને હાંજ પડે બસોનો ટીચર છે આવડા, છે કે નહીં? મરચા લાગે અહીં. આ પણ હું આવો જ છું જે સુધી, અને માંડ માંડ મેં મારી જાતને બદલી છે, હવે બીજી વાર બદલી નહીં શકું. એટલે નાનો માણસ રહ્યો ને, એનો બાવડું જો મોટો માણસ ઝાલી લેશે ને તો દુઃખ લાંબો ટાઈમ રહેશે નહીં. કોકને નીચું જોવરાવવાનું બંધ કરાવી દો અને એનો હાથ ઝાલીને હલવાડવા માંડો, દુઃખને દારિદ્ર્ય જતા બહુ વાર નહીં લાગે. જે થાય એ આર્થિક મદદ કરો. આપણે કોઈના ઘરે પૈસાના વરસાદ કરી દો એવું નથી કહેતો, પણ માણસ મૂંઝવણમાં હોય, કઈ ના કરી શકો તો એની પાસે બેન એની વાત સાંભળી લો ને, તો એ મહિનો ટકી જાય ને તો એનો પરિવાર શાંતિથી રહેશે. સમજાય છે? ખાલી આપણે જોવરાવા હાટું જ અવતાર લીધો છે ભલામણ. રોજ ઉઠીને ગુરુવાર, શનિવાર, રવિવાર આ ઠેલા ભરી ભરી દાણા જોવરાવા નીકળી ગયા. હા, 84 લાખ યોનીમાંથી આ જીવ ભટકતો ભટકતો આવ્યો. અને ખબર છે આપણે ક્યાંક ફરવા જવાનું હોય ને તો તમે જોજો તૈયારી કરે, ટી શર્ટ લઈ લે છે, નાઇટ ડ્રેસ મૂકી દે છે, ફલાણું મારું ના રહી જાય, બ્રશ ના રહી જાય, તૈયારી કરવી છે ને 2-4 દી જવાનું હોય તાર તો આ એક દાડો આની ટિકિટ કન્ફર્મ નથી, ગમે તારે આવશે, તો એની તૈયારી રાખો ને ભલામણા, એનો ડર રાખો. સમજાય? અહીં એ ઠેલા નહીં ભરવા દે, જ્યાં જો વચ્ચે લઈ લે છે, તો એ ડર ચમ નથી કોઈ. અમે આ ઈચ્છીએ છીએ કે જે કોઈ આવે, અને હું તમને વચન આપું છું કે જો કદાચ મનની નાભીથી આ જગ્યા એ પવિત્ર ભૂમિકા છે કે જ્યાં દાદાએ પોતાના બાળપણથી લઈને એક ચારણ ગઢવી માલધારીની દીકરીની લાજ રાખવા હાટુ આ ધરતી ઉપર લોહી રેડી દીધું છે.
અને તમે એ ભૂમિકામાં બેઠા છો, કારણ કે ઘણી જગ્યાએ તમે જાઓ ને એટલે તમને ઘણાય કે તમને કોઈ કે આ સદા બહાર છે, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ તમને એવું જ કે બહુ મેલું કરવામાં આવ્યું છે, આવું કહે છે ને? હા કે ના તો બોલો. કાં તો તમને એમ કે કરવા વાળા તમારા ને તમારા જ છે, આવું કહે છે ને? પછી સિસ્ટમમાં લે ધીમે રે, આ વાળવું પડશે, ના ના આટલો ખર્ચો થશે, આમ થશે, આમ થશે. હું માનું છું કદાચ કોઈનો વિરોધ ન કરતો હશે, એ બધું હશે મેલું ઝપટિયું ભૂત પલીત, પણ એક વ્યક્તિ મને એવો પુરાવો આપો કે વૈણાનું બસકું ચવાણું પેંડા આ તે ફલાણું ઢીમચું વાળીને ચાર રસ્તાએ મૂકવા જ્યા અને કોઈ ભૂત પલીતે એમાંથી જો મુઠ્ઠી છોડીને ખાધું હોય તો કહો છે? તમે બધા સો સો રૂપિયામાં ઇકોમાં લટકીને આવો છો અને તમારા પૈસાની એવડે ફોર્ચ્યુનર લઈને ફરે જાય. હમણાં મારી ઘોડી નોકરી ધંધો કરવા જાય, સાચું ગળે ક્યારે ઉતરશે? સમજાય? અને મને ખબર છે કે હું હાલું છું આ રસ્તે એટલે વિઘન તો આવવાના છે, પણ મોતથી મોટું તો કોઈ વિઘન છે નહીં. અને અમે સત્ય માટે કદાચ જઈશું તો જ અમે આના દીકરા છીએ એ સાબિત થશે ને ભાઈ. હો, અમે કોઈને નથી કહેતા કે ભાઈ અહીં આવો જ તે, જો તમારું મન માને અને તમને એમ થાય કે આજ અહીં જ્યાં આ જગ્યામાં બેઠા છીએ ને અમારા આત્માને શાંતિ છે તો જ બીજી વાર આવજો, નકર ભાડું બગાડીને આ ધક્કા ના ખાતા. સમજાય? હા, તમે જ્યારે આવશો અમારી પાસે જે પડ્યું છે એ અમે રાંધીને ખવડાવશું તમને, બીજું અમારે કોઈનું કંઈ જોતું નથી ભાઈ. અને હું તો તમને બધાને જો મારી જેવો એક સાધારણ વ્યક્તિ ધર્મની મદદથી 1 લાખ માણસને લાઈન ઉપર લાવી શકતો હોય તો તમે જાજાને એક એક આપણી ભેગું બેહવા વાળાને સુધારી દો ને તોય અડધો દેશ સુધરી જશે. સમજાય? આ તો એવડાએ ઠેલિયું લાવી દેતા હોય મફતનું પીવા હાટું, બીજાનું શું કરે? એટલે જે 84 લાખ યોનીમાંથી ભટકીને આવ્યો, અને હું તો ઘણીવાર મહેસૂસ કરું, કારણ કે મારે તો જાહેરમાં બધાની સામે રોવાય નહીં, પણ અમુક એવી પોઝિશનમાં વ્યક્તિને જોવું ને ત્યાં મને એમ થાય કે તારું શું શરીર હતું ને ત્યાં 20 રૂપિયાના ખાટિયા પીને તે શું કર્યું? આ એસિડ રેડી રેડીના ઝાડના મૂળમાં રોજ એસિડ નાખો તો આ ઝાડ લીલું રહે કે હુકાઈ જાય?
તો એમ તમે જો આ બધું નાખીને લીવર ને કિડની ને બધું જતું રહે અને પછી રિક્ષાઓમાં ઊંધા ઉડાઈ ઉડાઈ નાય લાવે, બાપુ આને બચાવી લો. બાપુ શું કરે આમાં? શું કરે કહો? તમે જાતે તમારું શરીર બગાડ્યું છે. હું તો દેવને પ્રાર્થના કરું ને, એટલે આ જ છે મારી પાસે કે જે પરમાત્મા બોલાવે એ જ બોલું છું. ઘરના ચાર શબ્દો નથી કાઢતો. અને એક વચન આપું છું હજુ કે મારે કાયમ આ ન કરવાનું. હું પહેલા 8 મહિના મારે બોલ્યો હતો કે હું તો એવું ઈચ્છું છું કે કાયમ બધા સમજદાર એવા બને અને આઈને દાદાને પ્રાર્થના કરે, રાત દાડો કદાચ હું જપ કરું, મારો ઠાકર મારા મંત્ર જપ તમને આપી દે, મારે કંઈ જોતું નથી. આ મારું વચન છે ભાઈ. કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરશે ને અને ગરીબી આટો ખાઈ જશે તો કદાચ છાશને રોટલો મળીને ખાઈ લે, બાકી આ ધૂણું છું એનો ધંધો તો આજે નહીં કાલે નહીં ક્યારે નહીં. કારણ કે આ કોણ છે? કોકની લાજ રાખવા હાટું જોઈને એનું લોહી રેડ દીધું અને અમે એના દીકરા છીએ ભલામણા. પૈસા ઘણા એમ કે બાપુ ક્યાંક ને ક્યાંક તો પૈસા કમાતા હશે. પૈસા કમાવાય તો ડાબા હાથનો ખેલ છે ભલામણા. આ તમે જે અગરબત્તી, નાળિયેર, તલવારીઓ સાફા લઈને આવો છો ને, ત્યાં એ મારી પેલી દુકાન કરી નાખો, મારે ક્યાં વગર મૂડીનો ધંધો ને અડધી કિંમતમાં આપું, આ ચડાયેલું કાલ આપું, વગર મૂડીનો ધંધો નથી. પણ અમારો બાપ નોખો છે ભલામણા.